જેલમાંથી બહાર આવ્યા બાદ Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava હવે Narmada નહીં પરંતુ છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ સહિતના જે આદિવાસી બેલ્ટના જિલ્લાઓ આવેલા છે ત્યાં પણ ફોકસ કરી રહ્યા છે. જી હા, આમ આદમી પાર્ટી માટે આ જિલ્લાઓ ખૂબ જ મહત્વના છે. આગામી સમયમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ પણ આવી રહી છે અને તેને લઈને ધારાસભ્ય Chaitar Vasava એક્શન મોડમાં દેખાઈ રહ્યા છે. ને છોટાઉદેપુરના પુનિયાવાટ ખાતે ગઈકાલે જ્યારે જનસભા તેમની હતી ત્યારે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા અને દ્રશ્ય પણ સામે આવ્યા છે. વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ વખતે બે હજાર સત્યાવીસની ચૂંટણી ખૂબ જ રસપ્રદ અને રોમાંચક રહેવાની છે, કેમ કે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળી શકે છે. ત્યારે આ દિવસોમાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો બોટાદના હળદરકાંડનો જે મામલો ચાલી રહ્યો છે તેમાં આમ આદમી પાર્ટીના નેતાઓ રાજુ કરપડા અને પ્રવીણ રામ જેલમાં બંધ છે. તેમની સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે અને તેના કારણે આગામી સમયમાં અરવિંદ કેજરીવાલ પણ ગુજરાત આવી રહ્યા છે. ત્યારે બીજી તરફ ધારાસભ્ય Chaitar Vasava જે થોડાક સમય પહેલા જેલમાં જઈને આવ્યા છે, એંસીથી પંચ્યાસી દિવસ જેટલો સમયગાળો તેમનો જેલમાં વીત્યો છે. તેમની સામે પણ હત્યાનો પ્રયાસનો ગુનો નોંધાયો હતો ને જે આ ઘટના બાદ આમ આદમી પાર્ટીના નેતાઓને સિમ્પથીઓ મળી રહી છે. જેમાં Narmada જિલ્લાના Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava હવે અલગ અલગ જિલ્લાઓમાં જઈને પાર્ટીને મજબૂત કરવાના કામ કરી રહ્યા છે. Adivasi Samaj પર જે અત્યાચારો થતા હોય કે વિકાસ નથી થઈ રહ્યો તેવા અલગ અલગ મુદ્દાઓને લઈને તેઓ સરકારને ઘેરી રહ્યા છે. ત્યારે તેઓ છોટાઉદેપુર જિલ્લાના પુનિયાવાટ ગામ પહોંચ્યા હતા, જ્યાં લોકોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું. ધારાસભ્ય Chaitar Vasava ને જોવા માટે હજારોની સંખ્યામાં તેમને સાંભળવા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને દ્રશ્ય પણ સામે આવ્યા છે. એ દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો છે. ત્યાં જનસભાનો કાર્યક્રમ હતો, ત્યાં પહોંચ્યા હતા અને ત્યારબાદ ધારાસભ્ય Chaitar Vasava એ ભાષણ કરતા શું પ્રહાર કર્યા સરકાર પર તેમને સાંભળો.
પણ આ ગુજરાતે, આ ગુજરાતની જનતાએ, રાજ્યના વિકાસ માટે આ વિસ્તારની જનતાએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. પ્રદેશનો વિકાસની વાત આવે, દેશના વિકાસની વાત આવે, આપણા લોકોએ પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. દેશની આઝાદીમાં પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે. પણ આજે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આજે ભારતીય જનતા પાર્ટીની ત્રીસ ત્રીસ વર્ષથી સરકાર હોવા છતાં આજે વિદ્યાર્થીઓ પોતાની સ્કોલરશીપ માટે આંદોલનો કરે, આજે ટેટ ટાટ પાસ ઉમેદવારો શિક્ષકોની કાયમી ભરતીઓ માટે આંદોલનો કરે, આજે આંગણવાડી વર્કરો આંદોલન કરે, આજે આશા વર્કરો આંદોલન કરે, આજે પોલીસ અધિકારીઓ આંદોલન કરે, આજે જૂની પેન્શન યોજના માટે આંદોલન થાય, આજે ફિક્સ પગારના કર્મચારીઓ આંદોલન કરે, આજે આઉટસોર્સિંગ કર્મચારીઓ આંદોલન કરે. આજે તમે જોયું હશે ખેડૂતોનું આંદોલન ચાલે છે. સરકારે ટેકાના ભાવ મકાઈના એકવીસો જાહેર કર્યા અને આપણો ખેડૂત જ્યારે બજારમાં માર્કેટ યાર્ડમાં મકાઈ લઈને જાય છે ત્યારે એને અઢારસો રૂપિયા મળે છે. સરકારે કપાસના ટેકાના ભાવ સોળસો ને બાવીસ જાહેર કર્યા. આપણો ખેડૂત જ્યારે કપાસ લઈને જશે ત્યારે એને બારસો રૂપિયા મળશે. ત્યારે આ સરકારે ગુજરાતમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચારને વેગ આપ્યો છે. તમે જોયું હશે ભ્રષ્ટાચાર પંચમહાલમાં આપણા આપણા પંચમહાલ જિલ્લાના ભાજપના જિલ્લા પ્રમુખે પણ આ તાલુકાઓમાં, જાંબુઘોડા તાલુકાઓમાં કરોડોને પણ અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે. અમે વિધાનસભામાં મનરેગા યોજનામાં થયેલા બજેટ સત્રમાં મનરેગા યોજનામાં બચુભાઈ ખાબડ અને એમના પુત્રોએ કરેલા ભ્રષ્ટાચારની વાત મૂકી ત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદોએ કીધું, આ તો Chaitar Vasava સ્ટન્ટ કરે છે. મેં સરકારને ત્યારે ચેલેન્જ આપી, તમે એક એક જિલ્લાનો મનરેગાના પૈસા ક્યાં જમા થાય છે, એજન્સી કોની છે, એની તપાસ કરશો તો તમામ જિલ્લાઓમાં ભાજપના જિલ્લા પ્રમુખો અને ધારાસભ્ય અને સાંસદોના નામ આવશે. સરકારે તપાસ ચાલુ કરી અને પહેલો મોરચો બચુભાઈ ખાબડના દીકરાઓના નામ બહાર આવ્યા. પંચમહાલમાં પણ ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખનું નામ આવવાનું હતું. ભરૂચ હોય કે Narmada હોય, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદોના નામ આવવાના હતા, એટલે તપાસ બંધ કરી દીધી. એક પ્રકારે નલ સે જલમાં મહીસાગરથી શરૂઆત કરી તપાસની. ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓના નામો ખુલવા લાગ્યા અને આ ભારતીય જનતા પાર્ટીએ તપાસ બંધ કરાવી દીધી. અમે સરકારને નકલી કચેરી બતાવી. અમે સરકારને કીધું, આ નકલી કચેરીઓમાં કરોડો રૂપિયા આ વિસ્તારની ગ્રાન્ટ ખવાય છે. અમે સરકારને કીધું, આ ભ્રષ્ટાચાર મનરેગામાં થાય છે, નલ સે જલમાં થાય છે, સસ્તાનું અનાજ મળે છે એમાં થાય છે અને એક એક કચેરીઓમાં કમિશનો આપ્યા વગર કામ નથી થતા. સાથે સાથે અમે યુવરાજસિંહ બાપુ સાથે ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે યાત્રાઓ કરી.
અમે ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની જ્યારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી ત્યારે પણ ખૂબ મોટું આંદોલન કર્યું. જે આદિજાતિના વિદ્યાર્થીઓ મેડિકલમાં જાય, સિવિલમાં જાય, છસો કરોડ રૂપિયા સાહીઠ હજાર વિદ્યાર્થીઓને આપતા કર્યા. ત્યારે આ વિસ્તારમાં શિક્ષકોની વાત હોય, રોડ રસ્તાની વાત હોય, આ વિસ્તારમાં દવાખાનામાં પૂરતા ડોક્ટરોની વાત હોય કે સાધનોની વાત હોય, આ વિસ્તારમાં કોઈ કબાડોની વાત હોય, દરેક વખતે અમે સરકારને અમારે રોડ પર ચાલીને પદયાત્રાઓ કરવી પડે તો પદયાત્રા કરીને બતાવ્યું છે. અમે રોડ પર ધરણા દેવા પડે તો ધરણા દીધા છે, ભૂખ હડતાલ કરવી પડે તો ભૂખ હડતાલ કરી છે. પેપરો ફૂટે જ્યારે સરકારને અમે બતાવ્યા છે. આ બધું જ્યારે સરકારને અમે બતાવીએ છીએ ત્યારે સરકારને આ ગમતું નથી. સરકાર એવું કહે છે કે અમારી ત્રીસ વર્ષની સરકાર, અમારું તંત્ર, અમારી પોલીસ, અમારી ફોજ, એકસો બાસઠ અમારા ધારાસભ્ય અને આ હમણાંના ધારાસભ્ય Chaitar Vasava, એમના મિત્ર યુવરાજસિંહ જાડેજા, આમ આદમી પાર્ટીના આગેવાનો કેમ અમારી સાથે ચેલેન્જ કરે? એમણે તમે જોયું હશે કે મારા પર આખો ને આખો ખોટો કેસ આખો ઉભો કર્યો, આખો કેસ ઉભો કરવામાં આવ્યો. એટીવીટીની યોજનાઓ આવે, ગુજરાત પેટર્નની યોજનાઓ આવે, વિકાસશીલની યોજનાઓ આવે, બધામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે. ત્યારે એમના ભાજપના નેતાઓ, એમના મળતિયા, એમના કોન્ટ્રાક્ટરો, એનજીઓ બારોબાર એમના પ્રભારી મંત્રીઓને સાથે રાખીને આયોજન કરે અને ખાઈ જાય. ત્યારે મેં ત્યાં વિરોધ કર્યો. મેં કીધું એટીવીટીમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ જ આયોજન કરશે, કોઈ બહારના કોન્ટ્રાક્ટરોને આમાં અમે બેસવા નહીં દઈએ. બસ આટલી વાતમાં એ લોકોએ મારું આયોજન કરી નાખ્યું. ઘણી ટાઈમથી મારી રાહ જોઈને બેઠા હતા અને તે દિવસે મને એ લોકોએ ફસાવી લીધો. તમે જોયું હશે, ઓફિસમાંથી જ્યારે હું જેવો બહાર નીકળ્યો, ભાજપના સાંસદ ત્યાંના Mansukh Vasava આખું ટોળું લઈને આવી ગયા, આખા જિલ્લાની પોલીસ આવી ગઈ અને એક જાગૃત ધારાસભ્ય તરીકે મને તાત્કાલિક ત્યાં એરેસ્ટ કરી લેવામાં આવ્યો. તમે જોયું હશે, એરેસ્ટ કર્યા. મેં કીધું મારો ગુનો શું છે, મારી વાત શું છે કે મને તમે એરેસ્ટ કરો છો, મને એફઆઈઆર આપો, કોણે મારા પર ફરિયાદ કરી છે? છતાં ભાજપના નેતાઓના ઈશારે, એમના ગૃહમંત્રીના ઈશારે પોલીસે ધક્કા મુક્કી કરી કરીને ઘસડી ઘસડીને મને જીપમાં બેસાડ્યા. ત્યાંથી મને રાજપીપળા જેલમાં લઈ જવામાં આવ્યો. એક રાત રાજપીપળાની બજારની સિટીની જેલમાં રાખવામાં આવ્યો. મારા ઘરેથી કપડાં લઈને આવ્યા, ટિફિન લઈને આવ્યા. દોઢ બે વાગ્યા સુધી બહાર ઉભા રહ્યા, પણ પોલીસે રાતે જમવા ના દીધા, પોલીસે રાતે કપડાં ન લેવા દીધા. બીજા દિવસે સામાન્ય બાબતમાં ફરિયાદ થાય, મામલતદાર અડધા કલાકમાં જામીન આપી દે.
આપે સાંભળ્યા, આ હતા Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava, તેમની સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા, સાથે જ સંગઠનના લોકો, એટલું જ નહીં કેટલાક અત્યારે તાજેતરમાં જ કોંગ્રેસમાંથી આમ આદમી પાર્ટીમાં જોડાયેલા હોદ્દેદારો છે તેઓ પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. અને જે રીતે હવે આદિવાસી પટ્ટા ઉપર Chaitar Vasava એ ફૂલ ફોકસ કરવાની તૈયારી હાથ ધરી છે અને આગામી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના અનુલક્ષીને જે કામગીરી કરવામાં આવી રહી છે તેના કારણે આગામી દિવસોમાં ચૂંટણી ખૂબ જ રસપ્રદ અને રોમાંચક બનવાની છે. સૌરાષ્ટ્ર તરફ જોઈએ તો ગોપાલ ઇટાલિયા પોતાની રીતે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, એ પટ્ટો કવર કરી રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો Chaitar Vasava છે તે આદિવાસી બેલ્ટને પોતાની તરફેણમાં કરી રહ્યા છે. એટલે જે રીતે હવે સૌરાષ્ટ્ર અને આદિવાસી ઝોન આમ આદમી પાર્ટી માટે ખૂબ મહત્વની ભૂમિકા આગામી ચૂંટણીઓમાં બનશે તેવું પણ કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.